જય ગિરનારી, જય ગિરનારી.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. જેની આપ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે વિડીયો લઈને અમે આવી ગયા છીએ. એટલે કે આપનામાંથી ઘણા લોકોએ અમને કહ્યું હતું કે અમને લીલી પરિક્રમાના દર્શન કરવા છે, કેમ કે અમે ત્યાં જઈને lili parikrama કરી શકતા નથી, તો જો આપ અમને ઘર બેઠા દર્શન કરાવો તો વધુ સારું. એટલે અમારી ટીમે જાતે જઈને આ લીલી પરિક્રમાનો વિડીયો બનાવ્યો છે અને હવે આપ સૌ લોકોને અમે આ ગિરનારની પરિક્રમાના દર્શન કરાવવાના છીએ. આ પરિક્રમામાં કેવી રીતે પહોંચાય, અંદર શું છે શું નથી, કેવી સુવિધા છે, અંદર કઈ કઈ જગ્યાએ પડાવ કરવા જોઈએ તથા જે ઝીણા બાવાની મઢી છે, કાળકા માતાનો વડલો છે, સરખડિયા હનુમાન મંદિર છે, મહાકાળી માતાનું મંદિર છે, બોરદેવી માતાનું મંદિર છે, તે દરેક જગ્યાએ આપણે દર્શન પણ કરવાના છીએ. તો આ 36 કિલોમીટરની યાત્રા અમે આપ સૌ લોકોને 25થી 30 મિનિટમાં કરાવવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને આ સંપૂર્ણ પરિક્રમાના દર્શન કરજો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં અમે જૂનાગઢના આ રહેવાસી ચાવડા પરિવારનો ખૂબ જ આભાર વ્યક્ત કરવા ઈચ્છીએ છીએ, કેમ કે આ લીલી પરિક્રમાનું ગાઈડન્સ અને સંપૂર્ણ માર્ગદર્શન અમને તેઓએ આપ્યું હતું. એટલે આપ સૌ લોકો પણ તેમનો આભાર જરૂર વ્યક્ત કરજો. તો મિત્રો, સૌપ્રથમ આ પરિક્રમાની શરૂઆત ભગવાન શ્રી કૃષ્ણે તેમના સખાઓ સાથે કરી હતી, પરંતુ કળિયુગમાં આ પરિક્રમાની શરૂઆત વર્ષ 1919માં બગડુ નામના રહેવાસી અજા બાપાએ કરી હતી, કે જે parikrama આટલા વર્ષોથી સૌ ભક્તો આજે પણ કરી રહ્યા છે. તો હવે જે લોકો parikrama દર્શન કરવા આવે છે તે લોકો જૂનાગઢના બસ સ્ટેશન, રેલવે સ્ટેશન ઉતરી શકે છે અથવા તો મજવડી ગેટ છે ત્યાં ઉતરીને રિક્ષા કરી શકે છે, કે જે આપને ગિરનાર દરવાજા સુધી રિક્ષા મળી જશે, અથવા તો રામટેકરી સર્કલ કે જેને સોનાપુરી પણ કહેવાય છે ત્યાં સુધીની પણ આપને રિક્ષા મળી જશે અને ત્યાંથી આપ ચાલીને આપની પરિક્રમાની શરૂઆત કરી શકો છો. રસ્તામાં દામોદર કુંડ આવે છે, ત્યાં સ્નાન કરીને પણ પરિક્રમાની શરૂઆત કરી શકાય. જે લોકો પોતાનું વાહન લઈને આવતા હોય તો ત્યાં આગળ પર્સનલ વાહન રાખવાની પણ ખૂબ જ સારી સુવિધા છે, તો આપ ત્યાં વાહન પાર્ક કરી શકો છો. અને ત્યાંથી થોડુંક આગળ ચાલીને જ આપણી આ લીલી પરિક્રમાની શરૂઆત થવાની છે. તો અહીંયાથી આપણી લીલી પરિક્રમાની હવે શરૂઆત થશે, કે જ્યાં અંદર અનેક વસ્તુઓ મળી રહે છે. તથા ખાસ વાત એ કે આપની સાથે લાકડી ખાસ રાખવી અને લાકડી ન હોય તો અહીંયાથી બહારથી લઈ પણ શકો છો, કેમ કે તે લાકડી આપને પરિક્રમામાં આગળ ખૂબ જ કામ આવશે અને તે ક્યાં કામ આવશે તે આપને આગળ ખબર જ પડી જશે. તો હવે આપણે ધીમે ધીમે પરિક્રમાની શરૂઆત કરીશું અને અત્યારે સવારના વાગ્યા છે 7:30 અને આપણે પરિક્રમાની શરૂઆત કરી દીધી છે.
અહીંયા દીપદાન પણ થઈ શકે છે. કોઈના ચંપલ બૂટ ફાટી ગયા હોય તે સાંધવા હોય તો તેની પણ સુવિધા છે. તથા આ પરિક્રમામાં ઘણી જગ્યાએ ચા પાણી વિના મૂલ્યે મળે છે કે જે પણ આપ લઈ શકો છો.
દૂર જતા રહેજો, જેથી કરી બીજાને અડચણ.
પરંતુ હા, જે અંદર બીજી વસ્તુઓ વેચાય છે, ખાવા પીવાની તથા અન્ય જરૂરિયાત વસ્તુઓ, તેનો ભાવ ખૂબ જ વધારે હોય છે. બહારના ભાવ કરતાં અંદર ડબલ ભાવે વસ્તુ વેચાય છે. તથા આ વર્ષે ગિરનારને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે અહીંયા ખૂબ જ સારી સુવિધા કરેલી છે કે આપની સાથે જો કોઈ પ્લાસ્ટિક બેગ હોય તો આપ આ લોકોને આપી શકો છો અને તેના બદલામાં તે આપને એક કાગળની બેગ આપશે, કે જે સૌ લોકો માટે ખૂબ જ સરસ સુવિધા કરેલી છે કે જેથી કરીને પરિક્રમામાં ક્યાંય પણ આડા અવળો કચરો પ્લાસ્ટિકનો થાય નહીં. તો હવે આપણે પરિક્રમામાં આગળ વધીએ છીએ. અહીંયા કોઈ કોઈક જગ્યાએ આવી ખુલ્લી જગ્યા આવે છે કે જ્યાં આપણે થોડો આરામ કરવો હોય, બેસવું હોય, સૂવું હોય તો આપ કરી શકો છો. ઘણા લોકો અહીંયા ચા નાસ્તો બનાવતા હોય છે, જમવાનું પણ અંદર લઈ આવતા હોય છે, તો પોતાની જાતે બનાવીને જમવાનું પણ રાંધતા હોય છે. અહીંયા અમુક અમુક જગ્યાએ પાણીની પણ સુવિધા કરેલી છે કે જેમાં ખૂબ જ ચોખ્ખું અને પીવાલાયક પાણીની ટાંકી ભરેલી હોય છે કે જે આપ આપના સીસા કે બીજું કોઈ વસ્તુ હોય તેમાં ભરી શકો છો. અહીંયા આપ જોઈ શકો છો કે કઈ કઈ જગ્યાએ પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરેલી છે. તથા બીજી પણ એક વસ્તુ અમને ખૂબ જ ગમી કે અહીંયા જે પ્લાસ્ટિકના સીસા છે તે અંદર લઈ જવા દેવામાં આવતા નથી, કે જેથી કરીને એટલો પ્લાસ્ટિકનો કચરો પરિક્રમામાં ઓછો થાય. તો હવે આપણે પરિક્રમાની શરૂઆત કરી દીધી છે અને ઈટવા ઘોડી હવે ધીમે ધીમે આપણે ચડી રહ્યા છીએ. અહીંયા થોડા થોડા ડિસ્ટન્સે પરિક્રમાનો રૂટ કેવી રીતે છે, કેટલા કિલોમીટર કયું દૂર છે તે પણ બતાવવામાં આવે છે. તો અત્યારે આપણે ઈટવા ઘોડી ચડી રહ્યા છીએ તે રસ્તા ઉપર ચાલી રહ્યા છીએ. આમ જોવા જઈએ તો આ રસ્તો ચાલવા માટે સરળ છે, સારો છે કે જેમાં આપ ચાલી શકો છો. તો આવી સરસ પરિક્રમાના દર્શન જેવી રીતે આપ કરી રહ્યા છો તેવી જ રીતે આપના મિત્રોને પણ આ પરિક્રમાના દર્શન કરાવજો અને તેમને પણ આ વિડીયો મોકલી દેજો. ઘોડી ઉતરી રહ્યા છીએ.
અહીંયા નાસ્તો પાણીની પણ ખૂબ જ સારી સુવિધા છે. પાણીપુરી, ભજીયાથી લઈને અન્ન ક્ષેત્રમાં દરેક પ્રકારની મીઠાઈ, વાનગી, ફરસાણ પણ મળી રહે છે. તો હવે આપણે ઈટવા ઘોડીથી આગળ વધી ગયા છીએ અને કાળકા માતાનો વડલો છે ત્યાં પહોંચી ગયા છીએ અને અત્યારે તે વડલાના આપ દર્શન કરી રહ્યા છો તથા જે કાળકા માતા છે તેમના પણ દર્શન કરી રહ્યા છો. તો ત્યાંથી થોડુંક આગળ જ ચાલતા ઝીણા બાવાની મઢી આવે છે કે જ્યાં પરિક્રમાનો સૌ પ્રથમ પડાવ છે કે જે ભવનાથથી લગભગ 12 કિલોમીટરના અંતરે આવેલી છે. ઝીણા બાવાએ નાનકડી ચલમ સોસરવા પસાર થઈને પોતાની શક્તિનો પરચો બતાવ્યો હતો. એટલા માટે આ ઝીણા બાવાની મઢીએ તેમના અખંડ ધૂણાના દર્શન કરવામાં આવે છે. સાથે સાથે ત્યાં તેમની ચલમ પણ મૂકવામાં આવે છે કે જેના પણ દર્શન કરવામાં આવે છે. તો અત્યારે આપણે ઝીણા બાવાની મઢીએ પહોંચી ગયા છીએ અને તે ચલમના દર્શન અત્યારે આપ વિડીયોમાં કરી રહ્યા છો.
જય ગિરનારી.
તો હવે આપણે ઝીણા બાવાની મઢીએ દર્શન કરી લીધા છે. ત્યાંથી હવે આપણે આગળ વધીશું સરખડિયા હનુમાન. ઝીણા બાવાની મઢીથી બે રસ્તા પડે છે. એક આપ માળવેલાની જગ્યા તરફ જઈ શકો છો અને એક સરખડિયા હનુમાન. તો આપણે સરખડિયા હનુમાનજી મંદિર તરફ આગળ જઈશું. તો અત્યારના બપોરના 11:30 વાગ્યા છે અને આપણે સરખડિયા હનુમાન મંદિર તરફ જવા રવાના થઈ ગયા છીએ. તો રસ્તામાં આ રીતે ઘણી જગ્યા આવશે કે જ્યાં આપ આરામ કરી શકો છો, કંઈ ખાવું પીવું હોય તો તે પણ લઈ શકો છો. તો આપણે થોડીવાર અહીંયા આરામ કરીને parikrama તરફ આગળ વધીશું કે જેમાં હવે આપણે સરખડિયાની ઘોડી ચડવાની છે. તો ધીમે ધીમે આપણે તે તરફ આગળ વધી રહ્યા છીએ. તો વિડીયોમાં અત્યારે આપ જોઈ શકો છો કે આ સરખડિયાની ઘોડી ચડવા માટે રસ્તો થોડોક પાણાવાળો આવે છે, ચાલવામાં થોડી ઘણી તકલીફ પડી શકે છે, પરંતુ આપ સરળતાથી ચાલી શકો એવો રસ્તો છે. અહીંયા દરેક ભક્તો શાંતિથી ઉતાવળ કર્યા વગર ચાલે છે, કેમ કે સરખડિયાની ઘોડી ચડવાની છે એટલે થોડો ઢાળ છે અને સાથે સાથે રસ્તો પણ કાચો છે એટલે ચડવામાં ખૂબ જ ધ્યાન રાખવું. એટલે આપણે અત્યારે શાંતિથી સરખડિયાની ઘોડી ચડી રહ્યા છીએ. જ્યાં પણ વચ્ચે થાક લાગે તો વચ્ચે આપ આરામ કરી શકો છો. સાથે સાથે આપને ત્યાં લીંબુ સોડા, લીંબુ શરબત, ચા પણ મળી રહે છે કે જેથી કરીને આપણી શરીરમાં શક્તિ રહે, ગ્લુકોઝનું પ્રમાણ ઘટે નહીં, કે જેના માટે આપ પોતાના ઘરેથી પણ ગ્લુકોઝનું પેકેટ લઈ આવી શકો છો અને અહીંયા આ રસ્તા દરમિયાન પી શકો છો.
તો અત્યારે આપણે અડધા રસ્તે પહોંચી ગયા છીએ અને અત્યારે આપ ખૂબ જ સરસ મજાનો એક વ્યૂ જોઈ શકો છો કે જેને જોતા રહેવાનો એક અલગ જ આનંદ આવે છે. તો હવે આપણે સરખડિયાની ઘોડીની ટોચ ઉપર પહોંચવાના જ છીએ અને આપ જોઈ શકો છો કે સૌ ભક્તો કેવી રીતે આ ઘોડી ચડી રહ્યા છે. તો આવી સરસ પરિક્રમાના દર્શન કરતા કરતા કોમેન્ટ સેક્શનમાં એક વખત જય ગિરનારી જરૂરથી લખજો. તો હવે આપણે સરખડિયાની ઘોડી પર પહોંચી ગયા છે. અહીંયા પણ આપને લીંબુ શરબત, ગોલા, સોડા દરેક વસ્તુ મળી રહે છે, પરંતુ તે ખૂબ જ મોંઘા ભાવની હશે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું, કેમ કે તે લોકોને પણ નીચેથી ઉપર લઈ આવવામાં મહેનત પડે છે. તો અહીંયા આપણે થોડી વખત આરામ કરી લીધો છે અને અત્યારે વાગ્યા છે સાંજના 5 અને આપણે આ સરખડિયાની ઘોડી હવે ધીમે ધીમે ઉતરવાની શરૂઆત કરીશું. આ ઘોડી ઉતરવામાં પણ ખાસ ધ્યાન રાખવું, કેમ કે ત્યાં પણ રસ્તો થોડો ઘણો કાચો આવે છે. ઘણી જગ્યાએ સારો રસ્તો છે, ઘણી જગ્યાએ થોડો કાચો રસ્તો છે, એટલે ચાલવામાં ખૂબ જ ધ્યાન રાખવું.
આખા ડુંગરનું પાણી હેઠું આવે ને ત્યારે ભવનાથનું પાણી ભરાઈ જાય, મંદિરમાં ભરાઈ જાય પાણી.
વચ્ચે રસ્તામાં પાણીના પરબ પણ આવે છે કે જ્યાં આપ પોતાની સાથે બોટલ હોય તો તે ભરી શકો છો અથવા તો ત્યાં પણ પાણી પી શકો છો કે જે ખૂબ જ શુદ્ધ જળ હોય છે.
હવે બાપુને મંદિરેથી લઈ જાય સાધન, ત્યાં લગત આવી જાય.
અહીંયા વચ્ચે રસ્તામાં આપને ઘણી જગ્યાએ ઝરણા પણ મળશે કે જે પથ્થરમાંથી પાણી વહેતું આવે છે અને તેને ઓળંગીને આપણે આગળ ચાલવાનું છે અને તેને ઓળંગીને આપણે આગળ ચાલીશું. અને આ વખતે પરિક્રમામાં ખૂબ જ દુઃખદ ઘટના થઈ છે કે ઘણા લોકો હાર્ટ એટેકથી મૃત્યુ પણ પામ્યા છે. એટલે મારી આપ સૌ લોકોને વિનંતી છે કે જો આપ કોઈ બીમારીથી પીડાતા હોય, આપને એવો કોઈ રોગ હોય, હૃદયની તકલીફ હોય, શ્વાસની તકલીફ હોય, તો તેવા દર્દીઓએ આ પરિક્રમામાં ન આવવું, કેમ કે જે સરખડિયાની ઘોડી છે, નળપાણીની ઘોડી છે, તે ચાલવામાં ખૂબ જ તકલીફ પડી શકે છે તથા મોટી ઉંમરના વ્યક્તિઓએ પણ આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો હવે આપણે સરખડિયા હનુમાન મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ અને અત્યારે લગભગ સાંજના 5:30 વાગ્યા છે.
તો સાંજના 6 વાગે આપણે સરકડિયા હનુમાન મંદિર પહોંચી ગયા છે અને અહીંયા દરેક પ્રકારનું લીલું શાકભાજી મળી રહે છે કે જે લઈને આપ આપની જાતે પણ રસોઈ કરી શકો છો. તો વિડીયોમાં અત્યારે આપ સરકડિયા હનુમાનજીના દર્શન કરી રહ્યા છો. તથા અહીંયા રાત્રે પ્રસાદીની પણ વ્યવસ્થા કરેલી હોય છે કે જેમાં ખીચડી, રોટલો, શાક, ગુંદી અને ગાંઠિયા આપવામાં આવે છે કે જેમાં પણ હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદનો લાભો લે છે કે જ્યાં ભાઈઓ તથા બહેનો માટે અલગ સુવિધા કરેલી હોય છે. તથા આ સરકડિયા હનુમાન મંદિરે રાત્રે સુવા માટે પણ ખૂબ જ સારી વ્યવસ્થા છે અને સારી જગ્યા છે કે જ્યાં આપ રાત્રે આપનો પડાવ કરી શકો છો.
ધીમે ધીમે થોડું. હો, રેડી.
તો બીજા દિવસે સવારે અત્યારે લગભગ સવારના 4:45 વાગ્યા હશે અને આપણે આપણી બીજા દિવસની પરિક્રમાની શરૂઆત કરી રહ્યા છીએ. સરકડિયા હનુમાનથી થોડા આગળ વધીશું તો થોડા ડિસ્ટન્સ સુધી આપને લાઇટ રહેશે કે જેમાં આપ ઇઝીલી ચાલી શકો છો અને એ પછી આગળ રસ્તામાં થોડું અંધારું આવશે, પરંતુ જો આપની સાથે ટોર્ચ હશે અથવા મોબાઈલની ફ્લેશ લાઇટ હશે તો આપ સરળતાથી આગળ ચાલી શકો છો, કેમ કે આપની સાથે બીજા અનેક ભક્તો પણ વહેલી સવારના ચાલવાનું શરૂઆત કરી દીધી હશે.
અનાજ નથી કાંઈ એમ સમજી લ્યો. હજી તો આ પાખું પાખું માણસ હે.
સવારના રસ્તામાં પણ આપને અહીંયા ચા, ગાંઠિયા, બટર, નાસ્તો વગેરે જેવી વસ્તુઓ મળી રહે છે. તો હવે દિવસ થઈ ગયો છે અને અત્યારે લગભગ સવારના 7 વાગ્યા છે અને આપણે મહાકાળી માતાના મંદિરે પહોંચી ગયા છીએ કે જે આપ અત્યારે વિડીયોમાં જોઈ શકો છો અને મહાકાળી માતાના દર્શન પણ કરી રહ્યા છો. તો મહાકાળી માતાના મંદિરથી આગળ વધીએ તો હવે આપણે નળપાણીની ઘોડી ચડવાની રહેશે કે જે રસ્તામાં પણ આપને નાસ્તા માટે અનાજ, શાકભાજીની પણ અનેક વસ્તુ મળી રહે છે કે જેથી કરીને રસ્તામાં આપને પોતાની જાતે કંઈ રસોઈ બનાવવી હોય તો બનાવી શકો છો.
આ નળપાણીની ઘોડી તરફ જવા માટે અનેક રસ્તાઓ છે કે જેથી કરીને એક રસ્તા ઉપર વધુ ટ્રાફિક થાય નહીં, પરંતુ કોઈ અવાવરું જગ્યાએથી આગળ વધવું નહીં કે જેથી કરીને કોઈ પણ પ્રકારનો જોખમ રહે નહીં. જે જગ્યાએથી દરેક લોકો ચાલતા હોય તે રસ્તા ઉપરથી જ ચાલવું. તો અત્યારે આપણે સૌ લોકો નળપાણીની ઘોડી તરફ આગળ વધી રહ્યા છીએ. આ નળપાણીની ઘોડી ચડવા માટે પગથિયાવાળો રસ્તો પણ છે અને એક કાચો રસ્તો પણ છે. તો આપને જે પણ રસ્તો અનુકૂળ આવે તે રસ્તેથી ચાલી શકો છો. જો આપ કાચા રસ્તેથી આગળ વધો છો તો તે રસ્તો ખૂબ જ કઠિન છે, ચડવામાં તકલીફ પડી શકે છે. એટલે મોટી ઉંમરના વ્યક્તિ અથવા નાના બાળકો સાથે હોય તો પગથિયાવાળા રસ્તેથી જ આગળ વધવું. ભલે આપ ધીમે ચડી શકો પરંતુ તે રસ્તો આપના માટે સેફ રહેશે. અને જો આપ એકલા હોય અને આપ કાચા રસ્તેથી ઉપર ચડી શકતા હોય તો જ તે રસ્તેથી આગળ વધવું. તો હવે આપણે નળપાણીની ઘોડી પર પહોંચી ગયા છીએ. અત્યારે લગભગ સવારના 10 વાગ્યા હશે અને આપણે ઉપર પહોંચી ગયા છીએ. અને આપ જોઈ શકો છો વિડીયોમાં ઊભા રહેવાની કે બેસવાની પણ જગ્યા નથી, એટલા ભક્તો અહીંયા આવી ગયા છે. તો અહીંયા 10થી 15 મિનિટનો આરામ કરીને હવે આપણે નળપાણીની ઘોડી ઉતરવાના છીએ. તો આ નળપાણીની ઘોડી ઉતરવા માટે પણ પગથિયાવાળો પણ રસ્તો છે અને કાચો પણ રસ્તો છે, કે જેમાં પણ અમે ફરી એ જ સલાહ આપીશું કે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી પગથિયાવાળા રસ્તેથી જ ઉતરવું, કે જેથી કરીને આપણે સેફ રહીએ. કાચો રસ્તોમાંથી ચાલશો તો જલ્દીથી ઉતરી શકાશે, પરંતુ તેમાં થોડો ઘણો જોખમ રહેવાની શક્યતા છે. તો અત્યારે આપણે નળપાણીની ઘોડી ઉતરી રહ્યા છીએ અને ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ, કે જ્યાં આપને રસ્તામાં ખારી શીંગ મળશે, ચના મસાલે મળશે અને બીજી અનેક વસ્તુઓ મળી રહેશે કે જે આપ લઈ શકો છો. તો અત્યારે આપણે નળપાણીની ઘોડી ઉતરી ગયા છીએ અને હવે આપણે આગળ વધીશું બોરદેવી માતાના મંદિર તરફ. તો એ પહેલાં રસ્તામાં આપને અનેક પ્રકારની વસ્તુ મળી રહેશે. ફાસ્ટ ફૂડથી લઈને દરેક પ્રકારની ખાવાની વસ્તુ મળે છે. તેમજ જે કોઈ વ્યક્તિને મોબાઈલ ચાર્જિંગ કરવો હોય તેની પણ અહીંયા સુવિધા છે, કે જેમાં ઘણી જગ્યાએ 30 રૂપિયા, 50 રૂપિયા, 80 રૂપિયા, 100 રૂપિયા મોબાઈલ ફૂલ ચાર્જ કરવાના રૂપિયા લેવામાં આવે છે. બોરદેવી માતાના મંદિર તરફ આગળ વધતા રસ્તામાં શ્રવણ વડ આવે છે, કે જ્યાં વિસામો ખાવામાં આવે છે, કે જે શ્રવણ વડના અત્યારે વિડીયોમાં આપ દર્શન કરી રહ્યા છો.
તો હવે આપણે ધીમે ધીમે બોરદેવી માતાના મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ કે જ્યાં રસ્તામાં ઘણા બધા અન્નક્ષેત્ર આવે છે કે જ્યાં ભક્તો માટે ખૂબ જ સરસ રીતે પ્રસાદનું આયોજન કરેલું હોય છે. આ પરિક્રમામાં એમ્બ્યુલન્સની પણ સુવિધા છે. પોલીસ પણ થોડા થોડા ડિસ્ટન્સે હોય છે કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિને કાંઈ થાય તો તરત જ તેને તેની સારવાર મળી જાય. તો હવે રસ્તામાં આગળ વધીએ તો બોરદેવી અને ભવનાથ એમ બે રસ્તા પડે છે. તો આપણે સૌપ્રથમ બોરદેવી માતાના મંદિર તરફ જઈશું કે જે ત્યાંથી 1 કિલોમીટર છે અને ફરી 1 કિલોમીટર પાછળ આવીને આપણે ભવનાથ તરફ જવાનું રહેશે કે જ્યાં 7 કિલોમીટરનો રસ્તો છે. તો અત્યારે આપણે સૌપ્રથમ બોરદેવી માતાના મંદિરે દર્શન કરી આવી, તે પછી ભવનાથ જઈશું. તો કહેવાય છે કે અહીંયા અંબાજી માતા બોરડીના ઝાડમાંથી પ્રગટ થયા હતા, એટલા માટે તેઓ બોરદેવી તરીકે ઓળખાય છે અને શ્રી કૃષ્ણ ભગવાનના કુળદેવી પણ તેઓ કહેવાયા છે. તો અત્યારે આપ અંબાજી સ્વરૂપ બોરદેવી માતાના દર્શન કરી રહ્યા છો. તો હવે આપણે ફરીથી તે જગ્યાએ આવી ગયા છીએ અને હવે આપણે ભવનાથ તરફ આગળ વધવાના છીએ કે જે અહીંયાથી 7 કિલોમીટરના રસ્તે છે. આ રસ્તો શરૂઆતમાં થોડો ઢાળવાળો રહેશે, ઉપર ચડવાનું રહેશે કે જેને ખોડિયાર ઘોડી પણ કહેવામાં આવે છે. તો હવે આપણે તે રસ્તા તરફ આગળ વધીશું. તો અહીંયા શૌચાલયની પણ સારી રીતે સુવિધા કરવામાં આવેલી છે કે જેથી કરીને તેઓ ખુલ્લામાં જાય નહીં અને આ જગ્યાએ તેઓ જઈ શકે છે. અહીંયા પણ આપને રસ્તામાં ઘણી જગ્યાએ સોડા, લીંબુ શરબત, શેરડીનો રસ, અનેક પ્રકારનો નાસ્તો પણ મળી રહે છે. ફળ, ફ્રૂટ, સૂકો મેવો કે જે આપ લઈ શકો છો અને આરામથી એક જગ્યાએ બેસીને ખાઈ શકો છો. તો હવે ભવનાથ ગ્રાઉન્ડની હદ શરૂ થઈ ગઈ છે અને હવે આવશે ખોડિયાર માતાનું મંદિર કે જેના અત્યારે આપ વિડીયોમાં દર્શન કરી રહ્યા છો. તો હવે આપણી parikrama પૂર્ણ થવા જઈ રહી છે. અહીંયા પણ થોડો ઘણો કાચો રસ્તો આવે છે, પરંતુ ચાલી શકાય તેવો છે. રસ્તામાં આપને ઘણી જગ્યાએ પ્રસાદ મળશે કે જે પરિક્રમાનો પ્રસાદ આપ આપના ઘરે લઈ જઈ શકો છો.
તો અત્યારે લગભગ સાંજના 5 વાગ્યા છે અને આપણી આ 36 કિલોમીટરની ગિરનારની lili parikrama પૂર્ણ થઈ ગઈ છે. હવે આપણે નિરાતે ચાલતા ચાલતા આગળ વધીશું અને ભવનાથ મંદિરે દર્શન કરવા જઈશું. તો હવે આપણે ભવનાથ મંદિરે પહોંચી ગયા છીએ અને મહાદેવના આશીર્વાદ લઈને તેમના દર્શન કરીને આપણી આ લીલી પરિક્રમાને પૂર્ણ કરીશું. તો આપ સૌ લોકો પણ મહાદેવના દર્શન કરી લો. તો મિત્રો, આ રીતે 36 કિલોમીટરની 2 દિવસની parikrama અમે આપ સૌ લોકોને લગભગ 25થી 30 મિનિટમાં કરાવી દીધી છે અને આ વિડીયો બનાવતા ખૂબ જ મહેનત લાગે છે. અમારી ટીમની આ વિડીયો બનાવવા પાછળ ખૂબ જ મહેનત છે. તો જેવી રીતે આપે આ લીલી પરિક્રમાના ઘર બેઠા દર્શન કર્યા તેવી જ રીતે આપના મિત્રોને પણ આ લીલી પરિક્રમાના દર્શન કરાવજો, તેમને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને ઘર બેઠા તેઓ પણ આ લાભો લઈ શકે. તથા કોમેન્ટ સેક્શનમાં એક વખત જય ગિરનારી જરૂરથી લખજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.